Hello YouTube family, કેમ છો બધા? જય દ્વારકાધીશ. તો ફરીથી તમારું સ્વાગત છે ન્યૂ બ્લોગમાં. તો વિડીયોમાં બના રહેજો. અમે જઈએ છીએ એક ડેમ ઉપર. જો ડેમનું નામ છે માલણ ડેમ. જો મહુવાથી થાય છે 25થી 30 કિલોમીટર અને મોટા કુટોડાથી થાય છે 3થી 4 કિલોમીટર. તમે વિડીયોમાં બના રહેજો. તો વિડીયો અહીં આવવા માટે એક ખાસ પરમિશન લેવી પડે, તો અમે લઈને જ આવ્યા હતા. તો આ જોઈ શકો છો, અમારો મોટો ભાઈ છે, આ નાનો ભાઈ છે. તો અમે ત્રણેય ભાઈઓ નીકળી ગયા હતા બ્લોગ બનાવવા.
તો આ તમે જોઈ શકો છો,
તો ફ્રેન્ડ, અહીંયા આવવા માટે તમારે પરમિશન લેવી પડે. જુઓ, તાળું મારેલું હોય ગેટ ઉપર, તો અમે પહેલાં પરમિશન લીધી, ત્યાર પછી અમે એન્ટર થયા અંદર. અહીંયા તો બાજુમાંથી જવાય છે, લેકિન મેન ગેટ આગળ છે. તમે જોશો હમણાં અહીંયા કોણ આવ્યું છે એ જરૂરથી કમેન્ટ કર. કોણ અહીંયા ડેમના દરવાજા ઉપર આવ્યું છે એ જરૂરથી કમેન્ટ કરજો. મહુવાવાળા આવ્યા છે, ભાવનગર.
અમે આજે આવ્યા છીએ એટલે ખાસ ગેટના દરવાજા ખોલાવ્યો છે. જોઈ શકો છો તમે,
તો તાળું ખોલ્યું છે, તો અમે એન્ટ્રી ગેટ કરીએ છીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અમે જઈએ છીએ દરવાજા નજીક. તો વિડીયો તમે જોઈ શકો છો, દરવાજા પાસે અમે જઈએ છીએ.
તમે જોઈ શકો છો આવી રીતના નીચે લોકો નાય છે. જો મિત્રો, અમે એક દરવાજાની ઉપર આવી ગયા છીએ. આ અમારો ભાઈ છે, નાનો ભાઈ.
તમે જોઈ શકો, મારો બિગ બ્રધર છે.
તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
અને બધાય કોમેન્ટ કરો કોણ કોણ રહી છે મહુવામાં.
તો આ ડેમ ઉપર કોણ આવ્યું છે કમેન્ટ કરજો. ડેમ ઉપર આવ્યા છીએ, તમે એકવાર આવો તો વિઝિટ કરજો.
અને આવો નજારો તમે કોઈ દી નહીં જોયો, અને અહીંથી નજીકથી તમે કોઈ દી નહીં જોયો ઉપરથી ડેમ.
આ દરવાજા ઉપર કોણ આવ્યું છે કમેન્ટ કરજો. ડેમ છે જેસર માલણ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમે આગળ આવ્યા છીએ. તો મિત્રો, ખાસ કમેન્ટ કરજો કે આ માલણ ડેમ ઉપર કોણ આવ્યું છે. તો મિત્રો, મહુવા તમે આવો તો માત્ર 15 થી 20 કિલોમીટર માલણ થાય છે. તમે પણ વિઝિટ કરજો. તો ખાસ અમે અહીંયા આવ્યા છીએ, પણ અમે ખાસ રજા લીધી છે, મતલબ અહીંની પરમિશન તમારે લેવી પડે. તો દરવાજા ઉપર તમે એમ ન આવી શકો. તો અમે દરવાજામાંથી આવ્યા પરમિશન લઈને. તો મિત્રો, તમે પણ કમેન્ટ કરજો કે કોણ આ દરવાજા ઉપર આવ્યું છે. વિડીયોમાં બન્યા રહો. જોવો તમે નજારો જોવો તમે. તો મિત્રો, ખાસ તમે મહુવા કે મોટા ખુટવડા આવો તો ખાસ આ ડેમની વિઝિટ કરજો. બહુ શાનદાર જગ્યા છે, તમે જોઈ શકો છો. આ પાણી અત્યારે ફૂલ દરવાજા ખોલેલા છે. તમે નીચે પણ જોઈ શકો છો, નીચે તમે જોઈ શકો છો દરવાજા બધે ખુલ્લા છે.
અત્યારે પાણી ખૂબ જ.
પાણીની આવક અત્યારે બહુ છે. તમે મહુવા આવો અથવા ખુટવડા આવો, મોટા ખુટવડા, તો માલણ ડેમ છે, તમે જોઈ શકો છો. ફૂલ પાણીની આવક છે.
ખાસ વિઝિટ લેજો, માલણ ડેમ ની ખાસ વિઝિટ લેજો. આપણે અહીંયા જો મસ્ત મસ્ત પવન છે અને આમ તો બહુ બધી છે. મારું અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
આ ચેનલ અમારી નથી, પણ અમારા મોટા ભાઈ શ્રી શરદભાઈ આહિર બ્લોગ, એ યુટ્યુબમાં પણ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો મૂકે છે. તો તમે લાઈક કરો.
લાઈક, ફોલો એન્ડ શેર કરજો.
આ જો
તમને આ બધું બતાવું છું માલણ ડેમ.
આ માલણ ડેમ છે, મોટા ખુટવડા આવેલો છે. તમારે પણ અહીંની મુલાકાત લેવી હોય તો અહીં આવજો. તો અમારો ભાઈ આગળ જો જઈ રહ્યો છે, તમે થોડું મારા ભાઈને બતાવો એટલે બધા ખબર પડે.
જોઈ લ્યો તમે, જોઈ લ્યો. ચલો, હું તમને લઈ જાઉં. અને આનો વ્યૂ જોવો તમે, આવું તમે કોઈ દી જોયું નહીં હોય.
ચલો.
અને અમે એક્ઝેક્ટ ઉપર છીએ, જુઓ, અમે એક્ઝેક્ટ ઉપર છીએ, ડેમની ઉપર એક્ઝેક્ટ.